મિત્રો, આપનું સ્વાગત છે furnishing gujju પર. આજે આપણે અનબોક્સ કરવાના છીએ સરળ કંપનીનું એક પ્લાસ્ટિકનું Dining Table. આ Dining Table છે ને ક્રોસ લેગ વાળું છે. જે સીધા લેગ વાળા Dining Table આવે એની કમ્પેરિઝનમાં ઘણું બધું મજબૂત આવે છે. તો મિત્રો, આપણે આને અનબોક્સ કરીએ અને જોઈ કઈ ટાઈપનું Dining Table છે. મિત્રો, આ પ્રકારના પેકેજિંગની અંદર આવેલું છે Dining Table. જુઓ, અંદર એક એડિશનલ પ્લાસ્ટિકનું પેકેજિંગ છે અને સાઈડમાં આ રીતના કિની ફોમનું પેકેજિંગ આપેલું છે, તો સાઈડના કોર્નર્સ ડેમેજ ના થાય એના માટે. મિત્રો, આને છે ને તમારે ઘરે એસેમ્બલ કરવું પડે. આ રીતના એના જે પાર્ટ્સ છે ને, પાયા છે, એ બધું અહીંયા આપેલું છે. આ બધા અલગ અલગ પાર્ટ્સ આમાંથી નીકળશે. આ એના પાયા છે. આ ટાઈપના ટોટલ ચાર પાયા છે આના. મિત્રો, નીચેની બાજુ જુઓ, આ ટાઈપની ડિઝાઇન બનેલી છે. આ પ્લાસ્ટિકની અંદર આ ટાઈપની ડિઝાઇન એટલા માટે બનાવવામાં આવે કે ઉપરનું જે ટોપ છે એની મજબૂતાઈ વધારે. સિમ્પલ ખાલી આ ટાઈપનું પ્લાસ્ટિક હોય અને નીચે આ ટાઈપનું ના હોય ડિઝાઇન, તો એટલી બધી મજબૂતાઈ ના રહે. એના માટે એડિશનલ આ ટાઈપની ડિઝાઇન બનાવેલી હોય છે. મિત્રો, આ ટોપનો પાર્ટ છે આ ટાઈપનો. મિત્રો, આ સેન્ટરનો પાર્ટ છે. હવે આમાં આપણે પહેલા સૌથી પહેલા પાયા ફિટ કરશી. જો આ રીતના આમાં ખૂટા આપેલા હોય છે, આની અંદર પેક થઈ જશે. આ પેલો પાયો પેક થઈ ગયો, જો આ રીતના. હવે છેલ્લો પાયો એક બાકી રહ્યો છે, એટલે કમ્પ્લીટ થઈ જશે. બેઝનો જે પાર્ટ છે ને એ જો મિત્રો, આ રેડી થઈ ગયો છે. જોઈને તો બેઝ આનો રેડી થઈ ગયો છે, ચારેય પાયા પેક થઈ ગયા છે. હવે આની ઉપર આપણે નોર્મલ ટોપ મૂકવાનું છે. મિત્રો, આ બેઝનો પાર્ટ આપણે નીચે રાખી દીધો છે, બેઝનો પાર્ટ. હવે એની ઉપર આપણે આ રીતના ફિટ કરવાનું, તો ઈઝી રહે ફિટ કરવામાં. જો અહીંયા બોક્સ રાઉન્ડ જગ્યા આપેલી છે, એની અંદર ફિટ થઈ જશે આ વસ્તુ. ઘરે તમે આરામથી આને ફિટ કરી શકો, બહુ મુશ્કેલ નથી, સાવ ઈઝી છે.
આ ચારેય મિત્રો પાયા ફિટ થઈ ગયા. હવે આને આપણે પ્રેસ કરાવી દઈશું. હવે આને ખાલી આપણે ફેરવી નાખીએ એટલે થઈ જશે Dining Table ready. મિત્રો, આ પ્લાસ્ટિકનું Dining Table આપણે અનબોક્સ કરેલું છે અને ફિટિંગ પણ કરેલું છે અને રેડી થઈ ગયું છે. હવે જુઓ, આની તમે નોર્મલ જે Dining Table આવતા હોય માર્કેટની અંદર, તમને ઘણા બધા Dining Table દેખાશે, જેની અંદર જે પાયા હશે ને અહીંયા એ સીધા પાયા હશે, ચારેય બાજુ આ રીતના સીધા પાયા આપેલા હશે. પરંતુ આ ડાઇનિંગ ટેબલની અંદર તમે પાયા જોશો તો તમને ક્રોસ દેખાશે. જુઓ, આ જે ક્રોસ પાયા છે એને કારણે આની મજબૂતાઈ છે એ વધી જવાની છે. પ્લસ અહીંયા જગ્યા આપેલી છે, ટ્રે ટાઈપની જગ્યા છે, તો આની અંદર કાંઈ પણ વસ્તુ તમારે રાખવી હોય તો રાખી પણ શકો. સામાન્ય રીતના મિત્રો પ્લાસ્ટિકના જે Dining Table છે ને આઉટડોરમાં યુઝ થતા હોય, ઘરની બહાર, ગાર્ડનમાં, રેસ્ટોરન્ટની અંદર, અથવા આજકાલ તમે જુઓ તો હાઈ રાઇઝ બિલ્ડિંગો જે છે અથવા લો રાઇઝ બિલ્ડિંગ છે ત્યાં પણ આ ટાઈપના Dining Table રાખે છે. કાંઈ પણ પ્રસંગ હોય ત્યારે યુઝ કરી શકાય, પ્રસંગ ના હોય ત્યારે આ પાછું ફોલ્ડેબલ છે, આના પાયા કાઢી અને તમે પાછા મૂકી શકો. તો એ રીતના અત્યારે પ્લાસ્ટિકના ડાઇનિંગ ટેબલનો ઘણો બધો યુઝ થાય છે મિત્રો. તો મિત્રો, નોર્મલ જે પ્લાસ્ટિકનું Dining Table સીધા પાયાવાળું આવે એની કમ્પેરિઝનમાં આ dining table value for money રહેવાનું છે, એટલે કે સારું છે, એની કમ્પેરિઝનમાં મજબૂત છે. મિત્રો, હવે આપણે આ ડાઇનિંગ ટેબલના ડાયમેન્શન સાઇઝ જોઈ લઈએ. સૌથી ઉપરના પાર્ટની પહેલા આપણે સાઇઝ જોઈ ટોપની, તો ઓલમોસ્ટ મિત્રો છેતાલીસ ઇંચ જેવી આની પહોળાઈ છે, લંબાઈ છે. અને આની પહોળાઈ જોઈને તો ઓલમોસ્ટ ઓગણત્રીસ ઇંચ જેવી છે. અને આની હાઈટ આપણે જોઈ લઈએ કેટલી ઊંચાઈ છે, તો ટોટલ ઊંચાઈ જોઈને મિત્રો તો ઓગણત્રીસ સાડા ઓગણત્રીસ ઇંચ જેવી ટોટલ આની ઊંચાઈ છે. તો ડાયમેન્શન વાઇઝ જોઈને તો ડાયમેન્શન ઇનફ આપેલા છે. આની સાથે મિત્રો તમે પ્લાસ્ટિકની ચેર યુઝ કરી શકો. આ બાજુ તમે જુઓ, ઘણી બધી પ્લાસ્ટિકની ચેર રાખેલી છે. તમારી મનગમતી ચેર તમે આની અંદર સિલેક્ટ કરી શકો. પણ સામાન્ય રીતના જ્યારે ડાઇનિંગ ટેબલની અંદર આપણે ચેર યુઝ કરતા હોય ત્યારે એ જે ચેર છે વિધાઉટ હેન્ડલની વધારે માર્કેટમાં યુઝ થતી હોય છે Dining Table સાથે, તે ટાઈપની ચેર પણ તમે યુઝ કરી શકો. મિત્રો, આની કિંમત જોઈને તો ઓલમોસ્ટ પંદરસો રૂપિયાની આસપાસ છે, એટલે કે કમ્પેરેટિવલી ઘણું બધું સસ્તું Dining Table છે. વિડીયોના ઇન્ફોર્મેશનની અંદર મિત્રો એક નંબર આપી દઉં છું, જો તમારે આ પ્રકારનું Dining Table મંગાવવા તમે માંગતા હોય તો તમે ડાયરેક્ટ કોન્ટેક્ટ પણ કરી શકશો.